Rajkot: સંસદમાં બાબાસાહેબ વિશેના નિવેદનને લઈને NSUI દ્વારા કોટેચા ચોક ખાતે રસ્તો રોકી વિરોધ કરવામાં આવ્યો. જુઓ.
શું કહેશો રિયાઝભાઈ, ખાસ આજે વિરોધ કરવામાં આવ્યો છે, શું મુદ્દો છે?
ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદની અંદર આંબેડકર સાહેબનું અપમાન કરવામાં આવ્યું, એના વિરોધમાં આજે અમારું પ્રદર્શન છે.
શું પ્રદર્શન છે ને કઈ રીતે વિરોધ કરવામાં?
તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અમિત શાહ ગૃહમંત્રી દ્વારા બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ એવું બોલવામાં આવ્યું કે આંબેડકર આંબેડકર બોલવું એક ફેશન બની ગઈ છે. આવી અભદ્ર ટિપ્પણી કરીને ડૉક્ટર બાબા સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે. એના વિરોધમાં આજે અમે પ્રદર્શન કરવાના છીએ.
શું અહીંયા શું પ્રદર્શન કરવાના છે?
રોડ રસ્તા બ્લોક કરી ને અમે આ ભાજપની તાનાશાહ સરકારને કહેવા માંગીએ છીએ કે બાબા સાહેબનું અપમાન આ દેશ કદી સહન નહીં કરે. એનું કારણ છે કે બાબા સાહેબે આ દેશને સંવિધાન આપ્યું છે, બંધારણ આપ્યું છે. બાબા સાહેબે ગરીબ, દલિત, વંચિત માટે બધાને સમાન હકો આપ્યા છે. બાબા સાહેબ એક સમાજના નહીં, સમગ્ર દેશના નેતા છે.